વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લોપની રીતના મદદથી આપણે એક્સ અને વાયની કિંમત શોધવાની છે. આપણે એક્સ અને વાયની કિંમત શોધવાની છે લોપના મદદથી. તો આપણે શું કરીશું? આ બે દ્વિચલ સુરેખ સમીકરણ આપેલા છે, તો આપણે શું કરીશું? બંનેનું નામ આપી દઈશું સમીકરણ વન અને સમીકરણ બે. લોપ એટલે શું કરવાનું છે? એક્સવાળા પદને સરખા કરવાના છે યા વાયવાળના વાયવાળા પદ છે તે સરખા કરવાના છે અને પ્લસ અને માઇનસ કરીને બંને એક પદ ઉડવી નાખવાનું છે આપણે. કાં તો એક્સ વાળું ઉડાડી નાખવાનું છે, કાં તો વાય વડે. તો સરખા પદ કરવાનું છે, કાં તો એક્સ વાળું પદ સરખું કરો, કાં તો વાય વાળું પદ સરખું કરો ઉપર નીચે. તો આપણે શું કરીશું? એક્સ વાળું પદ સરખું કરીએ આપણે. તો શું કરીશું આપણે? આ ચાર એક્સ છે, તો આને ચાર એક્સ કરવા માટે શું કરીશું? બે વડે ગુણીશું. શું કરીશું? સમીકરણ એકને બે વડે ગુણતા. કેમ ગુણવાનું છે? કેમ કે આપણે એક્સ વાળું પદ સરખું કરવાનું છે. તો ચાર એક્સ છે, તો આપણે આ બી ચાર એક્સ કરવાનું છે. આપણે અગર સિક્સ વાય કરવાની તે તો બી આપણે બે વડે જ ગુણતે. તો શું સમીકરણ એકને આપણે ગુણીએ બે વડે, એટલે ચાર એક્સ પ્લસ સિક્સ વાય બરાબર શું મળશે આપણને? આને બી બે વડે ગુણશે એટલે કેટલું મળે? સોળ મળશે. આનું નામ આપીશું સમીકરણ ત્રણ. અત્યારે આપણે શું કરીશું? સમીકરણ ત્રણ માઇનસ ટુ કરીશું એટલે આવા આવશે સમીકરણ ત્રણ એમને એમ જ સિક્સ વાય બરાબર સિક્સટીન માઇનસ, આને બધાને માઇનસ કરવાનું છે આપણે. આ પ્લસ થશે તો માઇનસ થશે, એટલે શું થશે? માઇનસ ચાર એક્સ માઇનસ. કેમ આ માઇનસ કરવાનું છે? સમીકરણ બેને માઇનસ કરવાનું છે, એટલે આ બી થયું માઇનસ સિક્સ વાય બરાબર, આ બી માઇનસ થશે. તો શું મળશે આપણને? આ પદ ઉડી જશે, આ બી ઉડી જશે, બરાબર શું આવશે? ઝીરો આવશે. બરાબર આ બંને પદ ઉડી ગયા તો સોળમાંથી સાત જશે તો નવ. પણ ક્યારે આ શક્ય નહીં બને કે ઝીરો બરાબર નવ આવે, માટે આ આ અસત્ય વિધાન છે. ક્યારે આવું નહીં બને કે ઝીરો બરાબર નવ આવે. અહીંયા આપણે અટકી ગયા, કેમ કે ઝીરો બરાબર નવ ક્યારે નહીં આવે, એટલા માટે આપણે અહીંયા આગળ એક્સને વાયની કિંમત મળી શકશે કે નથી, કેમ કે ઝીરો બરાબર નવ ક્યારે નહીં બને ક્યારે, એટલા માટે આપણે આ સત્ય વિધાન છે એમ કરીને અત્યારે બીજો દાખલો કરવાનો છે. શું કરી આપેલ છે? એક્સ પ્લસ વાય બરાબર કેટલા આપેલ છે? ફાઇવ આપેલ છે. બીજું સમીકરણ શું આપેલ છે? Two x minus three y ઇક્વલ ટુ ફોર આપેલ છે. તો આપણે પહેલાં શું કરીશું? બંનેના નામ આપીશું. સમીકરણ નામ આપે છે એક, સમીકરણ બે. તો આપણે શું કરીશું? લોપની રીતથી કરવાના છે. તો આપણે શું કરીશું? કાં તો એક્સવાળા પદ સરખા કરો ઉપર નીચે, યા વાયવાળા પદ. તો આપણે એક્સવાળા પદ સરખા કરીએ. અહીંયા બે છે, તો આના બે કરવા માટે આપણે સમીકરણને શું કરીશું? બે વડે ગણીશું. સમીકરણ એકને બે વડે ગુણતા, સમીકરણ આપણે બે વડે ગુણવાનું છે બધાને પૂરાને. તો શું થશે? Two x plus two y બરાબર દસ. આપણે સમીકરણ એકને ત્રણ ગુણ્યું, એને શું નામ આપીશું? ત્રણ. અત્યારે આપણે શું કરીશું? સમીકરણ ત્રણ માઇનસ બે કરીશું. આમાંથી આ બાદ કરીશું તો શું થશે? આ એમને એમ જ રાખીશું. Two x plus two y બરાબર દસ. માઇનસ આ કરવાનું છે, આ પ્લસ છે તો માઇનસ આવી જશે. ટુ એક્સ, આ માઇનસ છે, માઇનસ અહીંયા આપણે લખીશું આ પદ થ્રી વાય બરાબર ફોર. તો જો માઇનસ કરીશું તો આ માઇનસ થશે, માઇનસ લખ્યું અહીંયા, આ માઇનસ છે તો અહીંયા આ ગુણાકારમાં થશે એટલે આ પ્લસ થશે, એટલે શું લખીશું? થ્રી વાય લખીશું બરાબર પ્લસ છે, આ માઇનસ નિશાન આની લાગી જશે એટલે તો માઇનસ ચાર થશે. તો જો આ પદ સરખા થયા, બંને ઉડી ગયા. બે ને ત્રણ પાંચ, પાંચ વાય, દસમાંથી ચાર જાય તો છ. એટલે વાયની કિંમત વાયની કિંમત મેળવવાની છે. તો આપણે વાય સાથે જે બી ગુણાયેલા હોય તે પેલી બાજુ જશે, એટલે છના છેદમાં પાંચ આપણને કિંમત મળી છે, વાયની કિંમત મળી છે. અત્યારે વાયની જે કિંમત મળી છે, અત્યારે જે વાયની કિંમત મળી છે અત્યારે આપણે સમીકરણ ત્રણમાં મૂકીએ. વાયની કિંમત કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા વાયની કિંમત આપણે આમાં મૂકીએ તો બી મળશે, યા તો આપણે વાયની કિંમત આ ત્રણેયમાંથી કોઈમાં બી મૂકશો તો આપણને વાયની, તો આપણે શું કહીશું? એકમાં મૂકીએ. વાયની કિંમત સમીકરણ એકમાં મૂકીએ, આમાં મૂકીએ તો એક્સ પ્લસ વાયની કિંમત શું છે આપણી પાસે? એક્સ એમને એમ જ, વાય વાય બરાબર શું મળે છે આપણને? છના છેદમાં પાંચ બરાબર પાંચ. તો પાંચ લખીશું. તો જો એક્સની કિંમત આપણે મેળવવાની છે તો એક્સને એમને એમ જ રાખીશું અને પેલી બાજુ લઈ જઈશું, એટલે શું થશે?
પાંચને એમને એમ જ, પ્લસ છે, પહેલી બાજુ છે તો માઇનસ છે, છના છેદમાં પાંચ. જો અત્યારે લસા આપણે છેદ સરખો નથી તો ઉપર નીચે આપણે શું કરીશું? પાંચ વડે ગુણ્યા ગુણાકાર કરીશું. આને કરીશું, આના છેદમાં પાંચ છે તો આને કરીશું ઉપર નીચે, એટલે પાંચ ને પાંચ વડે ગુણાકાર કરીશું તો પચીસ આવશે. નીચે બી પાંચ કરીશું, આ એમને એમ જ રાખીશું. અગર છેદ સરખો હોય તો જ અંશનો સરવાળો થાય. પચીસમાંથી છ જશે તો ઓગણીસ છેદમાં પાંચ, એટલે એક્સની કિંમત મળી. કેટલી મળે? ઓગણીસ છેદમાં પાંચ. આ જ કરવાનું તો આપણે એક્સ અને સોરી વાય અને એક્સની કિંમત મળી ગઈ આપણે.